rajkot નારી સંરક્ષણ ગૃહ ખાતે આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી દેવાહુતિના અધ્યક્ષ સ્થાને વ્યવસ્થાપન સમિતિની બેઠક યોજાઈ હતી. rajkot નારી સંરક્ષણ ગૃહ ખાતે વ્યવસ્થાપન સમિતિની બેઠક યોજવામાં આવી હતી, ત્યારે જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશીના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી શ્રી દેવાહુતિના અધ્યક્ષ સ્થાને યોજાયેલા બેઠકમાં જિલ્લા મહિલા અને બાળ અધિકારી અવનીબેન દવે ઉપસ્થિત રહ્યા હતા. તમામ સભ્યશ્રીઓને નારી સંરક્ષણના ગૃહનો પ્રાથમિક પરિચય આપીને જરૂરિયાતમંદ બહેનો આશ્રય તેમજ પુનઃસ્થાપિત આશ્રિત બહેનોના બાળકોના શિક્ષણ, સંસ્થામાં ઉજવાતા વિવિધ તહેવારો, બહેનોને પગભર થવા માટે આપવામાં આવતી તાલીમો તેમજ વિવિધ સંસ્થાઓ સાથેના જોડાણ અંગેની માહિતી પણ આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.